આપનો પરિચય આપો.
મારું નામ ભરતભાઈ ડોંગરિયા. બરોબર, મારે આ બધું ગ્રુપ હું પિક્ચર જોવા જ લઈને આવ્યો છું, લાઈફ ઓફ સેટલમેન્ટ.
કેવું લાગ્યું પિક્ચર?
પિક્ચર બધાએ બહુ વખાણ્યું છે. ઇન્ટરવલમાં પિક્ચર વખાણેલું છે. પિક્ચર બહુ પારિવારિક માટે, પરિવાર માટે જોવા માટેનું પિક્ચર, સારામાં સારું પિક્ચર છે. બધા પરિવારને હું વિનંતી કરું કે આ પિક્ચર જોવા માટે જરૂરથી પધારજો.
લાઈફ એક સેટલમેન્ટ જે ગુજરાતી ફિલ્મ છે, એમને એ વાર્તામાંથી આપને શું પસંદ આવ્યું?
પસંદ આવ્યું છે કે એક અત્યારે જે સમાજમાં કે સામા સામા જે રિવાજ છે એ એક નીકળવાનો પરિચય એના પિક્ચરમાં આપણને આપે છે કે ભાઈ, એ એક તમે તોડો તો પરિવાર એક દુઃખી ન થાય, સુખી થાય. એક સંસાર હોય એમાંથી.
મારું નામ દ્વારકેશભાઈ કોટિયા. આપણે આ પિક્ચરમાં મને એટલું જાણવા મળ્યું કે આપણે આપણા સમાજમાં જે લગ્ન કરીએ છીએ એ સામે છોકરીને કે છોકરાને મંજૂર છે કે નહીં એ આપણે જાણીએ છીએ કે નહીં, એ પેલું મહત્વ છે. આપણે એમને તો કરી રાખીએ સમાજના હિસાબે, પણ એના મનમાં છે કે નહીં એ આપણે જાણીએ છીએ.
તમને શું સારું લાગ્યું પિક્ચરમાં?
મને તો આ આમ જોઈએ તો આ જે લાઈફ બતાવે છે એ સારામાં સારું છે કે લોકો સમજે મગજમાં કે જેના મનમાં હોય એ એમને પૂછીએ.
શું સંદેશો આપશો દર્શક મિત્રોને?
દર્શક મિત્રોને એમ કે જે જેની લાઈફ હોય એને સામે સામે પૂછ.
મારું નામ ડોંગરિયા જાગૃતિબેન છે. અમે સેટેલાઇટ પિક્ચર જોવા આવ્યા છીએ. અમે ફેમિલી જોડે છીએ અને અમારા ગુરુભાઈઓ છે, એમના પણ ફેમિલી જોડે અમે આવ્યા છીએ.
કેવું લાગ્યું પિક્ચર આપને?
પિક્ચર સરસ છે. ગુજરાતી પિક્ચર તો અમે અવારનવાર જોતા જ રહીએ છીએ, પણ સેટલમેન્ટ તો સરસ પિક્ચર છે. એમાં ઘણું શીખવા મળે છે. જોકે એમાં નારી શક્તિ વિશે શીખવા મળે છે અને સ્વચ્છતા વિશે શીખવા મળે છે, સામસામા સગપણ વિશે પણ જાણવા મળે છે.
તમે બહુ સરસ વાત કરી સ્વચ્છતા અભિયાન, જેમ કે અત્યારે મોદી સરકાર ચલાવી જ રહ્યા છે, તો આ પિક્ચરમાં બી એક એવો સંદેશો આપવા માંગે છે, તો સ્વચ્છતા અભિયાનને લઈને તમે શું કહેશો?
સ્વચ્છતા એ વાત સારી જ છે અને આપણે રાખવી એ જરૂરી છે અને બીજાને સલાહ પણ આપવી જોઈએ કે આપણે જ્યાં ત્યાં કચરો
પહેલા આપનો પરિચય.
મારું નામ હિરપરા જયશ્રી છે અને અમે ફેમિલી સાથે અને મારું ગ્રુપ છે, મારા હસબન્ડ ફ્રેન્ડ સાથે અમે લોકો મૂવી જોવા આવ્યા છીએ. લાઈફ સેટલમેન્ટ બહુ સારું મૂવી છે અને એમાં મતલબ જે છોકરીઓને પૂછવામાં નથી આવતું અને એમને ડાયરેક્ટ મેરેજ કરી નાખે છે, એ વસ્તુ બહુ ખોટી છે. છોકરાઓને બી તકલીફ પડે, એવું નથી કે ખાલી છોકરીઓને તકલીફ પડે છે, છોકરાઓને પણ તકલીફ પડે છે. અને તમે છોકરા છોકરી બંનેને પૂછો કે તમને શું જોઈએ છે, શું કેવું સામે પાત્ર જોઈએ છે. આ એક જે સમાજનો કુરિવાજ છે જે એ બહુ ખરાબ છે.
સમાજને શું સંદેશો આપશો?
સમાજને એવો સંદેશો આપીશ કે તમે તમારા બાળકોને એઝ અ ફ્રેન્ડની જેમ રહો અને ફ્રેન્ડની જેમ બધું પૂછો.
કે તમારે શું કેવું પાત્ર જોઈએ છે અને એ પછી તમે ડિસાઈડ કરો કે તમારે કેવી રીતે આગળ વધવું છે.
ખાસ કરીને સ્વચ્છતા અભિયાન વિશે શું કહેશો?
સ્વચ્છતા અભિયાન જે આપણા ઇન્ડિયામાં જે છે એ જરૂરી છે, કારણ કે જે આપણે ફોરેનમાં જઈએ છીએ જ્યાં એ કચરો બી નથી નાખી શકતા અને આપણે અહીંયા જ્યાં ત્યાં આપણે ફેંકી દઈએ છીએ કચરો, એ આપણી જ ખરાબી છે.
દરેક સમાજને, દરેક વ્યક્તિને શું કહેશો?
હા, દરેક વ્યક્તિને એવું કહેવા માંગીશ કે બધે પોતે સ્વચ્છતા ચાલુ કરશો, બધે પોતે સ્વચ્છતા ચાલુ કરશો તો આગળ જતાં આપણો દેશ પણ સ્વચ્છ રહેશે. જેમ કે આપણે ફોરેનમાં વખાણ કરીએ છીએ કે ફોરેન આવું છે, ફોરેન આવું છે, તો આપણે આપણા દેશને ફોરેન જેવું બનાવવા માટે આપણા ઘરથી શરૂઆત કરવી પડે.
સાચો પરિચય આપો.
મારું નામ ગોરધનભાઈ પાછાણી, ગામ વાયેરા, તાલુકો રાજુલા.
ખાસ કરીને તમે
આ ખાસ કરીને આ પિક્ચર એવું છે કે સમાજ માટે બહુ ઉપયોગી પિક્ચર છે, સમજવાનું છે. ચર્ચાઓ એવી થાય છે કે આપણે આપણા માતા પિતા બાળકને જોયા વગર આવી રીતે સંબંધ કરે અને પછી એનો સંસાર વિખાય. એટલે આ પિક્ચરમાં એવું છે કે બહુ સમજ્યા જેવી વાત છે અને પિક્ચર બહુ સરસ છે. અને બહાર બધા આ પિક્ચરની વાતો કરે છે, જેણે જેણે જોયું એ બધા વાતો કરે જ છે કે પિક્ચર બહુ સમજવા લાયક છે. મોટા વડીલો નક્કી કરે ને પછી બાળક એટલે કે જિંદગીમાં એના છોકરા હેરાન થાય એવું ના બનવું જોઈએ. અને આપણા દેશમાં બધાને બહુ ધ્યાન રાખવું પડે. આ પિક્ચર એવી રીતે બનાવ્યું છે અને બહુ સરસ છે.
ખાસ કરીને જ્યારે સેટલમેન્ટની વાત થતી હોય ત્યારે તો ખાસ દીકરા હોય કે દીકરી એને પૂછવું જોઈએ. શું કહેશો એના વિશે?
એની માટે કે જ્યારે આ પિક્ચરની વાત થતી હોય ત્યારે સંબંધ કરવો હોય તે દીકરા દીકરીને પૂછવું પડે કે તમને મંજૂર છે કે નહીં. એને મંજૂર હોય તો જ આગળ ચાલવું, નકર આ પાછી.
ડોબરિયા છે અને હું એમ્બ્રોઇડરી મશીનમાં જોબ વ્યવસાય કરું છું અને એટલે હું આ સેટલમેન્ટ પિક્ચર જોવા આવ્યો હતો અને મને બહુ ગમ્યું.
વ્યવસાય.
એના પ્રેરણારૂપી પિક્ચર બનાવેલું છે કે સમાજને એક સારો સંદેશ જાય. જે આપણે સામે સામે મેરેજ કરીએ છીએ એ કેવી રીતે તૂટે છે, કેવી રીતે સજાવવું, એ બધું એમાં પ્રેરણારૂપી દાખવેલું છે.
ખાસ કરીને સ્વચ્છતા અભિયાન અને જે આ પિક્ચર વિશે સમાજને શું સંદેશો આપશો?
મારો સંદેશો એટલો છે કે સ્વચ્છતા એ જાળવી જરૂરી છે અને દરેકે એમાં ધ્યાન આપવું જોઈએ.
Thank you.